મા ગોવીસ ને આપણે 30 જય દ્વારકાધીશ. શ્રી કૃષ્ણ બેન, કેમ સારું ને? તો વાંધો નહીં. એ ઝીણકી બેન, કેમ સારું છે ને તમને? હા, તો વાંધો નહીં.
ગડગડાટથી વધાવી લઈએ.
રામ રામ સુમિતભાઈ, કેમ છો? અને આપણે ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે. આપણે બહુ જાજા મોટા સેલિબ્રિટીને મળ્યા, પણ આપણે છે ને આ એક સેલિબ્રિટી એવા છે ને, તમને જો આ બેકગ્રાઉન્ડમાં જોતા ખબર પડી ગઈ કે આપણે ક્યાં આવ્યા છે. મા ગોવીસ ને આપણે 30 જય દ્વારકાધીશ, બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે છે ને વહેલો વહેલો વિડીયો ચાલુ કરી દીધો છે, કેમ કે તમને બધાને ખબર જ છે, આપણે આગલા વિડીયોમાં કીધું હતું અને તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આજે આપણે છે ને સેમિનારમાં જવાનું છે અમેઝિંગ કલ્યાણપુર. અને જરા જો આમ અંધારું છે અને અત્યારે મસ્ત છે ને ગેટનો વ્યૂ આવે છે. અને મારે હવે છે ને ગાય દોવાની છે, ગાય દોઈ અને પછી તૈયાર થવાનું છે. અને જે ગાય ને બધા જો બેઠા છે. મીરા, હાલો, તો આપણે છે ને અત્યારે પૂગી ગયા છે કલ્યાણપુર અને ઓલા ભાઈને થોડું કામ હતું તે ભાઈ ગયા છે. અને આપણે જો અત્યારે કલ્યાણપુરમાં શું કે ચોકમાં ઊભા છે, દેવાત બાપાની પાછળ. આપણે છે ને વિડીયો ઉતારતા ભૂલી ગયા હતા ઘેરથી, કેમ કે બહુ એટલે બહુ મોડું થતું હતું એટલે. અને હારે આપણે આવી ગયા મિલનભાઈ અને બધા સેલિબ્રિટી આવવાના છે. શીતલબેન ને નીકળી ગયા છે અને બીજા આવશે આપણે ગોવિંદભાઈ ને kesur King ને ભરતભાઈ ને લગભગ બધા સેલિબ્રિટી આવવાના છે. એટલે તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો આપ કેમેરામાં થોડું દેખાડે. હાલો તો આપણે છે ને એકચ્યુઅલીમાં પહોંચી ગયા છે. કેવી શાળા ભાઈ? નામ ભૂલાઈ ગયું મને, કઈ વાંધો નહીં. અને આપણે છે ને જો ઓલિયું બે બેનું છે ને રીલ ઉતારે છે. અને આપણે આ બેન, જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ બેન, કેમ સારું ને? તો વાંધો નહીં. એ ઝીણકી બેન, કેમ સારું છે ને તમને? હા, તો વાંધો નહીં. આપણે મિલનભાઈ મુલાકાત નથી કરી કા મિલનભાઈ?
મુલાકાત.
અમે વિડીયો ઉતાર્યો પણ તમે તરત કામ માટે વયા ગયા હતા ઉતરીને.
કઈ?
કલ્યાણપુર.
ઓ હા, કલ્યાણપુર. મારે એક ભાઈ હતા, મને થોડું
આ તો છે ને કાર્યક્રમ પણ જો વાં છે ને હમણાં ધીરે ધીરે થાય છે ચાલુ અને વિદ્યાર્થી મિત્રો પણ આવે છે.
ઉપસ્થિત થઈ રહ્યા છે, તો એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. સાહેબ, તમે તમારો કિંમતી અને પવિત્ર સમય આપી અને બાળકોના હિત માટે આપ આવ્યા છો એ બદલ આપને હું હૃદયપૂર્વક આવકાર ગડગડાટથી વધાવી લઈએ.
કાર્યક્રમ થઈ ગયો છે ચાલુ અને આજે આપણે અમેઝિંગ કલ્યાણપુરના શું કે આશીર્વાદ ને સપોર્ટના કારણે આજે આપણે સ્ટેજ ઉપર બેસવાનો વાર આવી ગયો ને મોટા મોટા આપણા ભૂરભાઈ ને શું કે બહુ મોટા મોટા સેલિબ્રિટી છે બધા. આપણે ધીરે ધીરે મુલાકાત કરાવીએ અને અહીંયા આપણે દાદા, રામ રામ દાદા, આપણે હવાની મુલાકાત નથી થઈ કા? રામ રામ સુમિતભાઈ, કેમ છો? તો વાંધો નહીં. અને આપણે છે ને અહીંયા ભરતભાઈ, કેશુરભાઈ, આ ભૂરભાઈ, એ ભૂરભાઈ, જય દ્વારકાધીશ. સારું ને, વાંધો નથી ને? હવે વેલેરા જાઓ બે શબ્દ બોલવા. હા, અને આપણે દેવતભાઈ અહીંયા આવી ગયા છે. રામ રામ. જોઈ કે અત્યારે તમે એને વ્લોગ શૂટ ના કરો. હા, હાલો હાલો, એ સાંભળો સાંભળો છોકરાઓ.
તો હસમુખભાઈને વિનંતી કે આવો અને બાળકોને.
આભાર સાહેબ. મોટા ભાગે ધોરણ આંકડાશાસ્ત્ર આ બે વિષય છે એ કોમર્સના વિદ્યાર્થીઓને એવું કહેતા હોય કે બહુ હેરાન કરતા હોય છે.
હતા ને તમે
ખરેખર જો જઈએ છે આપણે આંકડાશાસ્ત્ર વિષયની જેમ જ પાસ થવા માટેની સૌથી પહેલી ટિપ્સ છે કે સિલેક્ટેડ ચેપ્ટર, યોગ્ય ચેપ્ટરની પસંદગી કરો તો પાસિંગ માર્ક્સ ઇઝીલી આવી.
અત્રે ઉપસ્થિત છે તો તેઓને હું વિનંતી કરીશ કે બાળકોને ગુજરાતીમાં મૂંઝવતા પ્રશ્ન હોય તો એ બાબતે જરાક સંક્ષિપ્તમાં તમે આવો અને બાળકોને માહિતગાર કરો અને બાળકોએ પ્રશ્ન પૂછજો. ભાઈ, મેં તમને કીધું એમ હાજાભાઈ કીધું, અમે ભણતા તો શિક્ષકો એ વિચારતા કે આ પ્રશ્ન ના કરીને જરાક માહિતી આપી દે. તો ભરતભાઈ એકવાર તાળીઓથી વધાવી લે ભરતભાઈને. બધા બહાર આટા મારતા.
શું બધા મજામાં? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય જોઈ તો વાંધો નથી.
તે બની શકો, પણ ભણવાની જરૂરી છે, કેમ કે તમારી ભણવાની ઉંમર વહી જાય ને પછી એ પાછું નહીં આવે, પછી અફસોસ થાય. કયો બસ ઘણું એટલું.
તમે ભણો છો અમે કાર્યક્રમ કર્યા છે મિત્રો, અને 15 વર્ષથી અમે દરરોજ વાલીઓને બોલાવતા આવ્યા છીએ. હજી સુધી એ વાલીઓ એક કલાક પોતાના બાળકોને નથી આપી શક્યા. અમે 15 વર્ષમાં કોઈ દી નિરાશ નથી થયા, પણ આવનારી 30 વર્ષની 2050 સુધીની મારી નોકરી છે, હજી તનતોડ મહેનત કરવાનું છે. એક બાળક શીખવું તો બહુ થઈ ગયું.
હાથ બતાવી દો.
કાર્યક્રમને એન્ડ આપી છે અને કાર્યક્રમ બધો કમ્પ્લીટ થઈ ગયો છે. અત્યારે બધો ફોટાશૂટ ચાલુ છે અને જોઈ શકો છો આપણા ભૂરભાઈ ને બધા મોટા મોટા સેલિબ્રિટી. કોઈ હારું ને ગોવિંદભાઈ?
ભાઈ એકદમ મજામાં.
હા, તો વાંધો નહીં.
તમારા જેવું નથી.
અરે અમારે શું છે ભાઈ?
તમારા જેવું નથી, બાકી અમે મજામાં એકદમ.
ના ના, હું દાદા નાસ્તો કરી લીધો ને?
બસ મને છે ને દાદાને મળીને મજા આવી.
હા તો બરોબર.
મોજ આવી ગઈ.
હા, આ ગોત આ બેન, એ બેન તમે નાસ્તો કર્યો કઈ?
આમાં બધા
ભાઈઓને નથી મૂકતા.
ખાવું છે, ખાવું, ભૂખ લાગી, ભૂખ
આ તમારા બધા ફેન ફોલોવર યાર નવરાત આવવા નથી દેતા ફોટામાંથી.
ભાઈ, ભૂખ લાગી, ભૂખ.
અને હાલો હમણાં.
ખાવું છે.
હા હાલો, અહીંયા બધા છે ને હવે આપણે નાસ્તો કરો, બધા ભેગા થયા છે મોટા મોટા બધા સેલિબ્રિટી, જગદીશભાઈ અને આ બાજુ ભરતભાઈ.
This is Milan Bhukhar. છેલ્લે બેઠો છે.
એ એક વિદ્યાર્થી કદાચ અગસ્ત્ય સ્કૂલનો એક વિદ્યાર્થી છે, તેને અર્થશાસ્ત્રમાં એક પ્રશ્ન હતો અને મને હમણાં બહાર મળ્યા હતા તો.
આ હામ હામાં બધા તાણ કરે બોલો. ઓલો કે તું ખા ને ઓલો કે તું ખા. ખાવું બધાને ભૂખ લાગી ફૂલ, પણ બોલો કે ખાતા નથી.
મેળે ખેડે મળશું ગામ ગીરજે નહીં મળે આ મેકરણ દદી આ ધરતી ધ્રુત્ય છે. બોલો વાહ વાહ.
વાહ વાહ. તો અહીંયા થઈ ગઈ છે માથાકૂટ.
ઓલા kesur King ને પુશ બટન ને હેઠો ઉતાર.
એ કાઢો કાઢો ને બહાર કાઢો. એ બહાર નીકળો હાલો.
લઈ તમારા 5000.
બહુ મોટે ભાઈ.
રાઈડર ની તું ફટકારો. 5000 લાવ.
5000 લાવ.
તને ખરીદી લે કોંગ્રેસ વાળા.
એ અંદર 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 વયા ગયા. એ છોકરી આમું બાંધીને અંદર પેક થઈ ગયા. બોલો, એ વ્યૂ ના છાપો, વ્યૂ ના છાપો, ઈ તો રહેવા દ્યો. વ્યૂ.
કેહુરભાઈ ક્યાં?
કેયુરભાઈ નીકળી ગયા, હમણાં આવે પાછા.
ગમે ત્યારે મિત્રો
હા, એની ટાઈમ.
અમુને તમુને જરાય માટી મારી.
આઈ હું પુશ બટન લે લે લે.
સિંગલ બ્રેક ઉપર વારી.
હા, નક્કી ને રહ્યો ભાઈ આનું.
આ ટ્રેક્ટર સિંગલ બ્રેક ઉપર.
હાલો તો હવે.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજે, નહીં મળે આ મેકરણ તદિયા ધરતી ધ્રુજતી.
આ નતું બોલવાનું પણ તારે
બાપુ નક્કી થઈ ગયું.
હાલો, આપણે છે ને અત્યારે ટંકારિયા ગામેથી આપણે સેમિનાર પૂરો કરી અને આપણે ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે. આપણે બહુ જાજા મોટા સેલિબ્રિટીને મળ્યા, પણ આપણે છે ને આ એક સેલિબ્રિટી એવા છે ને, તમને જો આ બેકગ્રાઉન્ડમાં જોતા ખબર પડી ગઈ કે આપણે ક્યાં આવ્યા છે. અને આ સેલિબ્રિટી એવા છે ને કે ગાયું પ્રત્યે પ્રેમ અને ગાયુના બધા વિડીયો ને તમે એની ગાયુની જેવી ચાગલી ને જેવી રીતના તમે એના વિડીયો જોવો ને તો તમને એમ થાય કે વાહ, આવી ગાયું તો ક્યાંય નહીં જોઈએ. જોકે હું આજ સ્પેશિયલ ગાયુને મળવા આવ્યો અને મેં કીધું બેનના ઘરે જઈ આવી. બેન શું કે સારું યુટ્યુબ છે, યુટ્યુબ ફેમિલી બહુ મોટું છે બેનનું, અને તમે બધા જરાક જાજો, આપણે છે ને ગાયુની અને બેનની મુલાકાત કરાવી. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ બધા મજામાં ને યુટ્યુબ ફેમિલી?
અરે બધા બધા મજામાં હો.
તો આજે જો આપણે છે ને આપણે ઘરે મહેમાન આવ્યા અને આપણી ગાયોને ખાસ મુલાકાત આવી.
હા, અમે સ્પેશિયલ ગાયોને મુલાકાતે. અને તમારું નામ શું છે ચેનલનું?
આપણી ચેનલનું નામ છે ગૌરી ગીર ગૌશાળા. તો બધા જરૂર વિઝિટ કરજો અને અમારી ગાયોને સપોર્ટ કરજો, અમને ન કરશો તો હાલીએ.
હા, અને જો આ બધી તમે ગાયું છે ને એ તમે બેનના ચેનલમાં જોજો, એ આ બધી એવી ચાગલિયું છે ગાયું ને એવી સમજુ છે બધી. બેન, આ ગાયનું નામ શું છે?
ગોપી.
આ ગોપી, જો ગોપી. તો ઓલી બંસી.
ઈ બંસી. અને આપણે જે ચેનલ ગૌરી ગીર ગૌશાળા કહીએ ને એ આ ગૌરી.
હા, અને આ બાજુ બધા ઝીણા મોટા વાછરડા. હા હા, ટાબરિયા.
ટાબરિયા.
આ બધા છૂટા અંદર રખડે.
અને રાધા, તમે રાધાને જોઈ નહીં હોય તો આ આપણી રાધા જો પારણિયામાં ઝીલી હતી, બહુ ફેમસ થઈ રાધા જો.
હા, આનું હા, હવે રાધાનું રૂપ જોવો તમે કેમ જોરદાર છે.
હે, રાધાનું રૂપ જો.
હા રાધા,
અને હજી આપણે 2 મહિના માથે થોડીક થઈ, એટલે 2.25 મહિના જેવું થઈ.
હા જો કવડી મોટી થઈ ગઈ, એની બોડી સ્ટ્રક્ચર જો આખું બહુ મોટું મસ્ત ગાય થવાની છે. આ બાજુ જો એક જોરદાર વાછડી છે.
ગોમતી,
હા ગોમતી.
ઓલો માધવ,
આ માધવની એમ જો એનું મથરોટી ને કાનની લેન્થ બધું એકબીજા દાગીના છે હો. આનું નામ શું છે આ બ્લેક ગાયનું?
ઈ દુર્ગા, એ આ બે જુડવા છે.
હા હા, વાછડા ને વાછડી બે.
હા,
હા
ઈ અમારે એક ગાય ઓફ થઈ ગઈ ને એના છે બે, ગંગા નામની ગાય હતી.
હા, એ તો અમને બહુ એટલે બહુ આનંદ આવ્યો અને તમને બધાને ખબર જ છે કે મને ગાયું બહુ ગમે છે, એટલે આપણે સ્પેશિયલ અહીંયા આજે આવ્યા છે ટંકારિયાથી થઈને. તો સારું હાલો, તમે વિડીયામાં કન્ટિન્યુ રહેજો ને. હવે આપણે મોડું થઈ ગયું એટલે હવે આપણે પછી ઘેર નીકળવાનું છે. હાલો તો આપણે છે ને આવી ગયા છે અને આજે થાકી બહુ ગયા, કેમ કે આપણે સવારના આમ નમ હતા. અને હાલો છે ને કોઈને એકચ્યુઅલીમાં ગુલાબજાંબુ ખાવા હોય ને તો આવી જાવ, નકર હું ખાઈ લઉં, મને લાગી છે ભૂખ. અને આપણે છે ને આ બ્લોગ વિડીયો અહીંયા પૂરો કરીએ, કેમ કે થોડોક વધારે જ લાંબો થઈ જશે. એટલે તમને જો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ સવારે આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર મળ્યા.